અલે તારી આ નંબર માર જોડે કનો આલે? ના રવા દે, ગમે તેનો હોય, મારે તો આગળ કોક મળે તો એની જોડે ફોન કરાવો અને બગાડું. ખાલી આપણો ખાલી સીન જ જોવાનો.
લે લે, તો જાવું. ચોકન જાવું?
એ ગલ્લા ચાટ જતો હતો.
હું લેવા?
હા, હું લેવા ગલ્લા ચાટ હું કરવા જવું? હો? લે તારી બકરો તો પૈસા ઉપર હે. હું કહું, આ મારે તો ફોન નંબર પડ્યો લગાડ લઈએ.
બોલ બોલ. કોનો
લે મારે તારા હું કામ ખાલી લગાવવાનું છે.
કોનો નંબર આ રે?
અલે આ એક જણો હા, મેં એના ઉડામાં પૈસા આપે તો ને જો એટલે પૈસા નહીં આપતું ને તને કરો લે ને કોકે નહીં ને.
ઓહો, આરે નંબર ઉભો રહે, લગાવ.
ઓહો,
જૂઠો નંબર ના તો.
આ જૂઠો નહીં.
આરે નંબર.
ઓહો, હા.
અને હેડના આપણે દવાખાનામાં જઈએ ને કે મને ખબર હું કેવું બોલું એટલે બકરા જોવા આવે તમારે.
અરે તો ડાક નામ.
હાલે હેડ. લે અહીંયા ઉભો રે, આપણે ફોન કરીએ.
હા,
હલો હલો,
ઓય ફિકર પકા ફિકર.
લે હલો, કોણ બોલા?
હા. અજય.
અને તમે મારા ભાઈબંધના પૈસા ચોરી, અરે પૈસા લઈ લીધા.
ઘણા પૈસા ભાઈ, રોંગ નંબર છે.
અરે આનો રોંગ નંબર એ મને કે હા.
ભાઈ, રોંગ નંબર હે, ખબર નહીં.
અરે રોંગ નંબર ના હોય, એને તો કે હા કે મારા ઉધારીના પૈસા લઈ લીધા,
હા,
કે ઉધારીના પૈસા લઈ લીધા મારા.
ખબર નહીં.
કે પાર ચમ કરું, મારા ભાઈબંધના પૈસા લઈ લીધા પાવર કરું?
અલે ભાઈ, હું ચો પાવર કરું? તમે પાવર કરો, અહીંયા પાવરની વાત ના કર્યો ને.
અને પાવર એટલે બરાબર ફાટી દે આપી તમારા.
અલે અહીંયા બાઘુ એટલે લોકેશન નાખો ખાલી, તારું લોકેશન નાખ.
હવે આવી જાઓ ચોકા ના તમારે. લે સારું નાખવું પડે. લોકેશન જોઈ નાખું, મારે જોડે સાદો ફોન.
અલે
હાલો, ડાયરેક્ટ માર લોકેશન બોકેશન અમારામાં ના આવે.
હા,
તારું ગામ કયું હે?
મારું ગામ તો કલોલ.
હા તે હું તારા બાજુ ગામ વાળો જ છું.
હારું, આઈ જ ને, આઈ જાય હે ને, ના આઈ જાઉં.
ઓવે આઈ જજે, આઈ જજે બી.
હાલ જ આવું ને.
હા હા, તારા જેમ મરજી પડે તારા.
લે હું આઈ ને તો બૈરા બૈરા ફાડી ગાલે.
અલે આ જુંડી કોઈ નહીં પોકી કે તમે ના પોકશી અમો.
અલે એટલે મર્યાદા વાત કરજો.
એટલે મર્યાદા એટલે આઈ જજે, તમારા હોય એટલા લઈને.
હોય એટલા નહીં આયા હે ને, હું એકલો જ કાફી, તમારે જેટલા હોય ને.
હા, આઈ જજે તાન તારે જોતો.
હું આવું, તું વાત કર નહીં યાર.
હા
એ જોરદાર જમ્યું હાથ મજા.
તે હેલો.
હા.
હા, આઈ જજે.
અને હે ને ધમકી તમારી હે ને થોડી બાજુમાં રાખજો.
એટલે ધમકી તો 100% હે. અલ્લા બી અલાજી.
એ બે આલા લે.
આવી જાવ હેંગ કાન તાકાત હોય તો ઉભા રહેજો, ઈકન નહીં
હા, ઉભો
એ
કન.
રહ્યો.
ઉભા રે.
આ સાથી ઠોકીને તાવ ના મારે તો નહીં બદલી દેવાનું.
આ જોઈએ તો છેલ્લા કોઈ માર ખાઈ જાય હેનો ને.
હારું યાદજી, આઈ જજે તારો. એ હારું, તાર હું ફોન મૂકું. એ તું ટેન્શન ના લે, તાર પૈસા ના પાહા મળી જાય.
હા ભાઈ, એક વાત કહું, એ રોજ તો મોઢા મોનો લઈને આવ્યો અને આપણે બે
કેવું આપણે અમે લઈ જઈએ.
હવે એમ કેમ બોલાવા.
હા તો હેડો.
હેડો.
પેલા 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 જયેશ ને બોલાવીએ, પછી બીજો બોલાવીએ. તો એ તને જ બોલાયા હતા અમે.
એ તને જ બોલાવા હતા, બોલ.
અમે તમારે હું તાર જોડે જ આવશું.
ચાલ.
એ જ અલે.
એ બહુ હેરે લે, નકા રોવાનું થાય, ખબર હે ને?
એક આવી તમાર
બર્થડે તારો હતો.
તો તમા ખાય પર પેલી પેલી તમા ખાય પર હતી.
અમે તને ખવડાવીએ ઉપર.
એ બાકી એ હું તને કહેતો ખબર હે?
હા, હેડ લગે બધું કેક ખવડાય.
આપણો આ ભાઈ હે ને, એ આના પૈસા કોઈ મારા ભાઈબંધે લઈ લીધા ને પાછો દાદાગીરી કરવા.
તે આપણે જઈએ.
અને એને હું કે ખબર?
બાગવાન.
એ તો કન આવો.
એ પછી દાડા.
ગમે તેવો હોય આ તો પાડી દે. હા ભાઈ, હું મિલન ઠાકોર નો હરખો હે? હું મેલ ખોચરો મેલ પડી ગયો, વપરાતું નહીં. મિલન ઠાકોર નો હરખો, મારા ફોન આયો તો. અરે આ ના આખું સ્પીકર જ ફાટી ગયું છે કોનનું. હે
એ એ એ
હે હે હમ? અરે આ તો હોતા નહીં આવે તો શું કરવાનું? અહીંયા નહીં નોમ ઉપર મારું ચોકન મારવાનો. હા તો ઘર ઓળખો ઘર. આમથી ઓ અમે વળી જાનું. હા પછી હાલ તો તું બોબરો હતો અને બેરો હતો, ચોહી વાપરી ગયો ને બોલી ગયો. કોની ઓળખતું? હાલ તો કેવો ઓળખો? આ એ બે કોર પોદા ફેવરો ઢોલકો વગાડે તો યાર બોલ લે યાર, ચોકન આવ્યું.
હું તો નહીં ઓળખતો. અહીંયા એ બતાવ લે.
અરે મારા ભાઈ તું હો ને મસ્કરી ના કરે.
હું તો નહીં ઓળખતો.
સાચું યાર કે નહીં યાર? મારા ને રોંગ નંબર આવી ગયો એનો ને મને બધા પડતાનો બોલી ગયો ને બાખવાન કહેતો હતો. હું એને મારવા આવ્યો આ ગામમાં.
હું તો ઓળખું.
આ તો બોલે એમ.
જો જાનો કઈ વાર જાન કેવું લાગે મારો ટેસ્ટ?
આ ટેસ્ટ ના વેસ્ટ મો મને તો ને આમાં ટેસ્ટ જ આલો બેનો. તું યાર
હું તો નાટક કરું, મારે નેહાલમાં નાટક કરવાનું હોય.
હા તે જે કરવાનું ને આમાં પણ ને યાર તું બતા ને યાર.
જો પેલા સીધી જાનું, પછી વટી જાનું, ઈ જ મળે.
વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં, હું જોઉં યાર.
નકર ને ઓમ ઓમ જોજે એક
ઈકન તો નહીં જોઉં તું તે પેલા અરે નીકળ જવું આ.
એના પરસો દવાખાનામાં બેરે હતા તો બપોરે એના ઘરે નહીં હોય. જો
પશુ દવાખાના બેહરે તો કે ઢોર દવાખાના ઉપર નાતો ને પણ આટલો એવો મારું ને આટલે બાદ તોડી ગાલે.
એટલે એમ મારે તો કામ થઈ ગયું ને હાલમાં મારે તો
તળિયા ઝાટક કરી નાખ્યું.
આયરે કોણ આવે?
ખબર નહીં હોય.
હા ભાઈ, મિલન કોનું નામ આટલા મી? આટલા મી મિલન ઠાકોર કરીને કોનું નામ?
મારું નામ છે.
એ ધક્કો ના માપે ઉલારે નાખી દે.
તું કોણ લે? અને આવી જે વાત કેમ કરું?
કોનું ખાયા કરે તું?
એટલા હું બાપા તારો ઊભો રે.
કરવાની.
એમાં ભાઈબંધ, એમાં ભાઈબંધના પૈસા લીધા તારા જ કરું મેં તો.
તને તો તું ને
એ તું કોણ ને આવી જે વાત કેમ કરું?
જે હોય જે હોય.
આગો જા લે, આગો જા.
આમાં આવી ફોન કરે, રોંગ નંબર કરે.
એ ચમ દોડીને આવ્યો?
રાજુ, હું કહું ખબર?
હા, બોલ.
કોકમ બાકી
કોણ બાકી પણ બોલ ને.
મિલન ને મિલન.
હા, મિલન હોવા.
એને બાકી કોક કલોલ.
મિલન ના બીજું કોણ? એ હેડ લે પેલા.
એ ભાઈ, તું કોણ? તું કોણ લે?
લાય ભાઈ, એ એ ચમ મારે લે હોન?
ભાઈ જો આમાં ચેવી વાતે ખબર હે?
તમારે
આ એક જ મિનિટ.
તું આઈ જાય તને જ પર પેલી.
તો ભાઈ આમાં ચેવી વાતે ખબર હે? જો આને હે ને
એ
હા હા,
મને ફોન કર્યો તે મેં કીધું કે રોંગ નંબર, બરોબર?
હા,
હું કીધું?
રોંગ નંબર કીધું ને ત્યારે મને પાવરી વાત કરવા માંડી.
શું થયું ભાઈ?
આમ પૈસાનું કહેતા અમે પૈસા.
એ ઓય,
માર ભાઈ પેલા બોલ, હું થયું?
જો આને મને ફોન કર્યો,
હું કીધું?
બંધ કર ને, બંધ કર.
આ ભૂરિયાએ મને ફોન કર્યો અને આ ભૂરિયો ને એને મને ફોન કર્યો કે પૈસા આના પૈસા લાગે, આના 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 મેં ચો રૂપિયો લીધો?
શું થયું તું ભાઈ, બોલ ના. હા,
વાત મૂકો યાર, રોંગ નંબર ના તની કરતા ના બે જણા ફોનમાં. હવે હું તો આઈને મારું જ ને, ભલે હું બીજા ગામનો રહ્યો.
એવું? હા, અરે આ ભાઈ હું એક ભૂલી જ ગયો યાર, હું બીજી વાતમાં જતો રહ્યો ફીરના કહેણા યાર.
તાન હું એમ કહેતો તો કે આમને ફોન કર્યો અને બરોબર કરવા જો એ બીજાનો મને થઈ ગયો.
હા હા
હું કહું હારો રોંગ નંબર.
હા,
ત્યાં પછી કમી કરવા માંડ્યા કે ચમ ફોન પૈસા નહીં આલ્યા કે ચેના ભાઈબંધ કે મારા ધમકા. એટલે હું હજુ આના વાતે નહીં થઈ.
મારો ભાઈબંધ આમ કહેતો હતો.
હું
એ ચમ ફોન કરે તો?
અરે વાને આપ્યો તો મને ફોન નંબર.
એ જો મેં કોને કીધું હે ને?
એ સાચું બોલ,
અલે એ
હાલ હાલ હાલ
સાચું બોલ.
હા,
હું તો જાઉં, તમારે જે કરવું એ કરજો, મારા જોઈએ આ હમના કોમમાં
હાર હારે એ હોફર, આ તું એ મારા ગામમાં આજ મારે ને, હવે આવી રીતે કોઈને મારતો નહીં. આ તો સારું કઈ નો વખત હતો માર, નકર જો ઈનો વખ ના આવે તો હું એ પછી બાકી નહીં મેળતો. જા હેડ.
તને મારી ગાલે
તો સારું હતું. આ તો થોડી મગજ હતું હતું
એ તો એ ના, એ તો સારું હતું કલોલું,
તારા પૈસા ફાડી ગાલે તું
એનું નહીં.
એ તો સારું હતું કલોલું. અમે હઈજ વાળા નહીં ગોઠવ્યા. ઓ તને કલોલા બારનો માર ખાઈ જો.
ને મને એવું ખબર, મને નંબર આપી દો એટલે મેં ફોન કર્યો તું.
ચમ લે, તું ખોટો ખોટો નંબર ચમ આલું? આવી રીતે નંબર ઉપર ફોન કરો તો પછી ભાગવાનું જ થાય ને તાન.
અને પછી મને ને આમાં બોલાય કે બાપાને જુઓ.
હવે મેં ગારો અને બોડી
અલે એ તો એને કીધું કે મારા પૈસા લઈ લીધા, તો મારા ભાઈ જેવો થાય એટલે મેં એકવાર ગાર બોલી હતી.
હવે જો આવી રીતે તું એ ડોબા જેવો ફટ લઈને ફોન કરી દઉં, પેલા પૂછતો ખરા કે કોનો નંબર ને એવું બધું પૂછતો ખરા.
અલે પણ મેં પૂછ્યું તું અરે કે મારા પૈસા બાકી એટલે તું ફોન કર, નકર હું લે કરું.
એ તું એ ડોબા જેવો આવી રીતે ફોન ના કરાય, એ તને ખબર નહીં પડતી.
પડી મને માર ફોન કરીને આને કા બોલી.
માર એ તો મારો હક હતો એટલે હું માર ખાઈ છું, નકર હું મેલું કોઈને.
હવે રેવા દે ને, માર તો ખાઈ જેવું.
આજ મોટું મોટું ફેંકા.
તું હારો એ નકર બૈરો ફાટી જાય ભાઈ.
એ ગાંડી બોલી પહેલા ફાટી દે.
અરે એ જો બોલવાનું હતું તો કશું કોઈ બોલ્યા નહીં.
એ તો મારો હક હતો એટલે. અને
ભાઈઓ બાકી નહીં, આપણે ધતંગ કરાવો.
અરે તું યાર ખોજા નહીં યાર, ભાઈ ભાઈ વાળી.
મેલા મરી જાય.
ભાઈઓ ભાઈઓ, હા મોટા ભાઈઓ, હા ભાઈઓ, પોતે માર ખવડાવડાવે.
એ હવે લે તું એ આમ પેલા ચોખવટ કરવાની કે કોનો નંબર હે, પછી તાને જ ફોન
લે.
લે મેં કીધું તું એને, પણ મોનતો નતો, અરે કે કર એટલે કર જ.
કરવાનો. અરે તને ખબર નહીં, આ તો ઝઘડા કરાવે હ.
એક વાર મેં કીધું એટલે
આખો દા, આખો દા, આખો દા.
આને પકડે મેલવણ ને તો બાકી.
તું બે રોડ નહીં, મારો આગળ તો એટલે.
તું રે ને, તું રે ને હવે યાર.
જો ભલે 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 ભલે.
ફોન કરીએ રે એવી રીતે મારે ઝઘડો કરાયો, મારે કરાયો ઝઘડો. હા, મારે ઝઘડો કરાયો.
ભાઈ મુએ પેલું તાન
તું આમ રે, તું આમ રે.
મને આને મેલું લે.
એના વાજે મારે માર ખાવ પડે, ખબર હે? એ બે કરી નાખ.
હવે જે થયું એ રેજે લે, બાકી નહીં.
તો હવે એવી રીતે ફોન ના કરાવતો કોઈને.
એ
એ હોભર, હવે હું તમને કહી દઉં, હવે બાગતા નહીં કોઈ. અને આવી રીતે હવે તું એક ફોન કરાવતો નહીં. અને જો પેલા જોઈ લે આનું કોઈ કોનો નંબર હોય એનો ઓળખો તો જ ફોન કરવાનો, નકર એ સિવાય ફોન ના કરતો તું એ. હો, પતી જી વાત,
એ બગ.
માપમાં રહેજે.
વાત પતી જાય. જય માતાજી મિત્રો, તો અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.
શેર સબસ્ક્રાઇબ કરજો.